ભગવાન ઈસુની જન્મ જયંતિ નિમિત્તે દેશભરના ચર્ચોમાં છે આજે પચીસ ડિસેમ્બરનો દિવસ છે અને આજનો દિવસ ખ્રિસ્તી ધર્મના સ્થાપક ઈસુ ખ્રિસ્તના જન્મદિવસના અવસર પર ઉજવવામાં આવે છે ત્યારે રાજકોટ સહિત સમગ્ર દેશ અને દુનિયામાં તેની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે ડિસેમ્બર મહિનાની શરૂઆત થતાની સાથે જ નાતાલની ભવ્ય ઉજવણીના ભાગરૂપે ચર્ચ તેમજ ખ્રિસ્તી સમાજના લોકો પોતાના ઘરમાં તૈયારીઓ શરૂ કરી દેતા હોય છે અને ક્રિસમસના અવસરને ધામધૂમથી ઉજવવા માટે આતુર જોવા મળતા હોય છે આજે અહીંયા અહિયાં કન્સેપ્શન ચર્ચમાં આપણે પ્રભુ ઈસુના જન્મની ઉજવણી સમસ્ત દુનિયા મળીને કરી છે પ્રભુ યસુ છે કે મુક્તિદાતા સમગ્ર માનવ જાતના છે જ્યારે પ્રભુ યસુના જન્મના વધામણી થઈ ત્યારે ફરિસ્તાઓ એવી વધામણી આપી કે દુનિયાના સમસ્ત લોકો માટેની મુક્તિદાતા નું આજે જન્મ થયો છે કોઈ ખાસ વ્યક્તિ કે પરિવાર કે સમાજ કે સમૂહ માટે નથી સમસ્ત દુનિયાના સમગ્ર લોકો માટે ના મુક્તિદાતાનો જન્મ થયો છે અને જે માણસો પોતાના કર્મના કારણે કે પોતે આચરતા પાપોના કારણે ગુલામીમાં રહેતા હોય અંધકારમાં રહેતા હોય બંધનમાં રહેતા હોય એવા બધા લોકોને પ્રકાશ તરફ દોરી જવા મુક્તિ અપાવવા અને અલગ થઈ ગયેલા પાપના કારણે અલગ થઈ ગયેલા દરેક વ્યક્તિને મુક્તિના શુભ સંદેશ અને મુક્તિના દ્વાર ખોલી આપવા માટે પ્રભુ માનવ રૂપ ધારણ કર્યું છે અને આજે અહીંયા ઇમેક્યુલેટર કન્સેપ્શન ચર્ચની અંદર જયારે નાતાલની ઉજવણી થઈ રહ્યા છે ત્યારે અમે આ તાબાના પુરોહિત ફાધર જોન બ્રિટો છે અને ફાધર જોમોન છે અને રાજકોટ ધર્મ પ્રાંત અને ધર્મ પ્રાંત ના ધર્માધ્યક્ષ છે બિશપ જોશ ટુ પરમ્બિલ છે અને બધા ફાધરો સિસ્ટરો અને ધર્મજનો વતી આ સંદેશ સાંભળી રહેલા બધાને નાતાલની શુભ સંદેશ આપણે શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને બધાને પ્રભુ યુશ્વના જન્મના આનંદના આશીર્વાદ મળે આશીષ મળે એવી શુભકામના રાખીએ છીએ આપી ક્રિસમસ બધાને જી મારું નામ ડાનિયલ અર્નોલ્ડ હે ઓર आज ये चर्च को पूरा सौ साल हुआ है हंड्रेड ईयर हो गया है पूरे कंप्लीट। में आज के सेलिब्रेशन को लेकर क्या कहना चाहेंगे आज का सेलिब्रेशन प्रभु यीशु मसीह का जन्मदिन है और पूरे देश में अच्छी तरह से जन्मदिन उसका मनाया जाए और देश में शांति का प्रतीक के लिए हम लोग प्रार्थना करते हैं सारे यहाँ पे इकट्ठा होकर और देश में शांति बनाए और उसके लिए हम लोग प्रार्थना करते हैं नहीं सारा सेलिब्रेशन एक जैसा ही होता है प्रेयर और शांति से हम लोग प्रार्थना करते हैं और मतलब केक और कॉफ़ी सब सबके लिए देंगे हम बस वही एक सेलिब्रेशन होता है से बस शांति से देश के लिए आगे बढ़ाने के लिए शांति बनाए रखें सबके साथ मिलजुट के रहे और सब एक दूसरे के साथ में क्रिसमस का सेलिब्रेशन करते रहे ऐसा आज मेरी मेरी तरफ से आज आपने जो मौका दिया मैं सबको એક ક્રિસમસ કુભકામના દેતા પૂરે દેશવાસી શુભ ક્રિસમસની શુભકામના